ડભોઇ વડોદરા મુખ્ય માર્ગ ઉપર વાહન વ્યવહાર બંધ કરાયો. દેવ ડેમમાં પાણીની આવક વધતા રાજલી ક્રોસિંગ મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા. મોડી રાતે વધવાની શરૂઆત થઈ હતી શરૂઆત અને ડભોઈ તાલુકાના રાજલી, અંગુઠણ, નારિયા, નવાપુરા, ભીલાપુરા સહિતના સાત ગામો થયા સંપર્ક વિહોણા. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા ડભોઈ પાસેના રાજલી ક્રોસિંગ મુખ્ય માર્ગ પર પાણી. પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો. મુખ્ય માર્ગ ઉપર અવરજવર બંધ થતા વાહન ચાલકો અટવાયા.
હા, કયો રસ્તો છે?
આ ડભોઈ હાઈવે રસ્તો છે. હાઈવે ઉપર પાણી ફરી વળે છે દેવને ઢાઢર નદીનું, એનાથી રસ્તો બ્લોક થઈ જાય છે, અવર જવર બંધ થઈ જાય છે અને ઘણા ગામડામાં આ પાણી ફરી વળવાથી નુકસાન થાય છે ખેતીઓમાં અને બધે મકાનોમાં ઘૂસી જાય છે. રાજલી, અંગુઠન, બનૈયા રસ્તા બધા બ્લોક થઈ જાય છે, સંપર્ક વિહોણા થઈ જાય છે.
હાલ નવો બ્રિજ બનાવ્યો છે તો?
નવો બ્રિજ બનાવે અવર જવર માટે, પણ આ બાજુ નિશાનવાળા ભાગ હોય એમાં પાણી તો જાય જ ને.
તો હાલ આ કયો રસ્તો છે?
ડભોઈ હાઈવે છે આ.
સંપૂર્ણ બંધ કરી દીધો?
હા, સંપૂર્ણ બંધ છે.